નવરાત્રી નજીક આવે હે, હજી તો મારે સાડીઓ ને બધું લાવવાનું હોય ને, હજી તો મારો પતિ કોઈ કહેતોય નહીં. બધાને સાડીઓ લાવી દીધી, ખાલી હું એકલી જ નહીં લાવી આમ. અમારા વાળાને તો મગજ જ નહીં કોઈ. ઈવન તો એવું હોય, આપણે લગ્ન કર્યા તે બસ, જ્યારથી લગ્ન કર્યા ત્યારથી કે આ રોધવાનું, પેલું રોધવાનું, કે પેલું નહીં ફાવતું, પેલું નહીં ફાવતું, કે મારું ઘર પેલું સાફ કરો, આ ઘર સાફ કરતા નહીં, પોતું નથી કરતા. હું એ હવે એવાના ઓર્ડરથી એવું કંટાળી જઈ હું. આજે તો કહું, જો સાડી ને બધું એ ના લઈ આલે ને તો હું તો મારા પિયર જતી રહું આમ તો. પછી ખારો હતી ને પણ હું જાય એટલે તો હું ખાઉં? કદાચ હોટલોમાં જમવા જાય ને તો પછી ચેબોડી ચેબોડી મારું પાછી આવીને. જ્યારથી ઘેર આવીને ત્યારથી મેં મારા મનનું કોઈ દાડો માગ્યું નહીં ને આજે તો કહું, સાડીને લઈ આલો મને. સંગીતાબેન, દરવાજો ખોલજો. આ મીનાબેન આમ સાડી લઈને આયા હું આમાં. મેં કે હું આ લાઈન, પેલું લાઈન, પેલી સાડી લાઈન, મોઘી સાડી લાઈન, એમ કરી મને હવે જીવ બારી એમ. એક તો વળી મારા પતિ મને લઈ આવતા નહીં ને આ રહ્યો વળી એમ કે છે કે આ લાવજો ને પેલી લાવજો ને એવું કરશે એમાં. મીનાબેન, ખુલ્લું જ છે, આવો. એ હારું. એમ શું કામ આવવાનું થયું તમારા? એ તો એમ કહેતી હતી કે સાડી લઈ આવ્યા તમે? ના ના બોન, મારા પતિને હું વાત કરું, હજી તો અમે કાલે લઈ આવીએ તાને. તમે તો કાલ કાલ કરો કે જતોય નહીં. ઓમ નામ દારા ના નીકળી જાય, નવરાત્રી ના આવી જાય. ના ના, આજ તો ઘેર આવો ને એટલે સીધા એમ જ કહું, સાડીઓ મને લઈ આલો, નકર તો આજ તો મારું ખાવું એ નહીં કે રોધવું એ નહીં. આજ તો તમારે એવું જ કહેવું પડશે, નકર તો કાઠો નહીં થાય તો નહીં લઈ આલો હાલ. મારા માર્કેટમાં સાડીઓ પતી જાય તો જૂની જૂની વરગાડશે તમને તો પછી. સારી સારી સાડીઓ તો બધી વેપાર થઈ જશે ને પછી સાડીઓ તમે ગમાડશો ને એટલે પછી વેપારીઓ એનો વેપાર કરવા એવું કહેશે કે આ લે ને પેલી લે ને આરે લે ને આરે મસ્ત અને આરે મોંઘી અને એવું કરે છે. મીનાબેન, તમારી વાત સાચી છે ને, તમે જે દુકાને જઈએ ને એ તો ઘણી ગરાગી આવે અને મને ગમતી હોય સાડી જતી રહે તો પછી એને શું કરવાનું? સંગીતાબેન. બોલો વિપુલભાઈ. મીનાબેન આયા હું? આ રે હું આયા હું. ક્યારનો ઘેર હોકતો હતો, ચાવી એ મળતી નથી. ચાવી તો એ મૂકી ને પથરાય હેઠળ પણ. તને કેટલા ફોન કર્યા પણ તું ઉપાડે કે ફોન? એક તો એ નોકરી, હાલ આયા હોય કંટાળીને, અને તમે વળી વળી ઘેર આવીને મગજ બગાડો મારો. ખબર ના પડે કે હું અમુક ટાઈમ થઈ ગયો મારા આવવાનો ઘેર, તો પછી ઘેર આવી જવાય ના. પણ હું સાડીઓનું કહેવાય હતી. આખો દારો દી ચો કાઢ્યો, હું તો હવારોનો નતો. પણ મારો ઘેર કોમ ના ના હોય, આખો દારો તો થોડું હોય તારા. ખબર ના પડે કે ચાવી એ મૂકીને જે ખોલીને જઈએ ના કે પછી ઘર. હેડ હવે ઘેર આવે, મારે ભૂખ લાગી, ખાવાનું બનાય. હું આવું, પેલા દેખાડે છે, ચાવી હે લઈ લઈએ ને. આ જોજો મીનાબેન, કેટલી ગરમી હોવાની, આ તો હું જ સહન કરું. તારે હમું ના થઈ જવાય? આપણે સમજીએ ઘેર ઝઘડા ના તો એટલે પછી શું કરે? એક તો મારા બાપે કેવું વરગાડ્યો ગયરો ટોય જેવું, મોથામાં બાલે નહીં. મન તો બિલકુલ ગમતો નહીં, પણ આમાં શું કરે યાર, ડોહા જેવું દેખાય એમ પાવર કેટલું કરે. પણ એક તો વળી બાલે નહીં, પાછું મોથામાં હાથ ફેરવ ફેરવ કરે. કાલ મને કે મને પેલી ડાય નાખ્યાલ ને કાળા વાર કરવા માટે. વાર નહીં તો હે ઓલી ખાલી આજુબાજુ બોર્ડર જ રહી હે. હું કે ગયડું થયું, બધા વાલ તો હાથ થઈ જાય પણ કે તારા એ ડાયો નાખવાથી કશું એ ના વરતે. તો ચેટલી વખત કીધું, મને તો જોવું ને મૂડ જતું રહે. એટલે હેલ હું પછી વાત કરું તાન. હાર તાન પછી કરજે હો. મારા બાકર બિલ્લો આવશે નાખશે નોકરી તો ભલા લેટ કરી દીધું ખૂબ. એ ખબર પડી ગઈ આજ તો મારે સાડી લઈ આલવાની હતી.
સંગીતા, દરવાજો ખોલ.
ખુલ્લો છે, ખુલ્લો છે, આવો. મને જવા દે એમ.
આજે યાર મારું લેટ થઈ ગયું.
ખબર ના પડે ફોન કરાય પછી મોય રાહ ના જોવું તમારી. હા, બેજો તમે, હું ખાવાનું આલું, તમે ખાઈ લ્યો.
હાથ ધોઈને આવું. તું તારું હાચવીને બેહી જઈ, અમે થઈને ફળીએ ગોડા, તારા પગે પગે ફૂલવાડી, મારા પગમાં વેડ્યા કોટા.
બોલ્યા વગર બેહી જાઓ, અમે કોટા વેરવાના હાથ તો પગમાં.
ચમહના કોટા?
પેલા ખાઈ લ્યો. આજ તો મેગી બનાવી એટલે ખાઈ લેજો. લ્યો.
ના, સરસ બનાવીએ.
લેવા પોણી લાવી.
બસ બસ. હડો તાના રૂમમાં જવું હમું. હાય, મારા જ રખડા મને આવી લેહેડા ઊંઘી જા તું એ.
આજે હું નહીં આવતી, મારતો હું નહીં આવવાની.
ચમ, એવું થયું હતે?
નહીં ઊંઘવાનું મારા આજ જો.
પણ બોલ તો ખરી, આમ તો જો, ચમ આજે શું થયું હતે પણ?
નહીં ઊંઘવું એટલે નહીં ઊંઘવું આજ તો. આ હું તો નેચર ઊંઘી જઈ એમાં.
પણ યાર બોલ તો ખરો, શું થયું હ?
કશું નહીં થયું મન તો. જો એટલા દારા નજીક આવે તો એ ખબર નહીં પડતી કે હો હો થયું હો નહીં થયું.
હા, મને ખબર પડી એમ નવરાત્રી આવી છે, પેલી સાડીઓ લાવવાની એટલે હું લઈ આ લીધું કે ટેન્શન લીધું.
હવે ચાને લઈ આવશો?
બે દાડા લઈ આવીએ.
ના, મારે તો કાલે જ લાવવાની, નકર નહીં મારે નહીં ઊંઘવું એ નહીં, કશું નહીં કરવું આમ.
હેડ ઊંઘી જા અમે યાર, મારા ઉજાગરો હ.
એટલે ઉજાગરો હોય પણ મને સાડીઓ લઈ આલો તો પછી હું તો ઊંઘે, નકર નહીં ઊંઘું.
આજે ઊંઘો સવારે ઊભો થો પછી લઈ આવવાનું હોય ને.
ના, કાલે જવું જ છે સવારે વહેલા, નકર હું તો મારા પિયર જતી રહું, હું તો થેલો ભરી.
હાર તો જતી રહેતા.
સાડીઓ ના લઈ આલવી પડે એટલે જુઓ ને અમે દેડમાં હવે કે પિયર જતી રહેતું તો પછી લગન જખ મારવા કર્યા હતા. ફાતરો ઊંઘ પણ જો જો બોલે હે કોઈ એટલા જ માટે લાય તો અમારા ખર્ચા કઈ પૂરા નહીં કરવાનો, હેરાન કરવાનો મને આખી જિંદગી મારો હારો. જરૂરિયાત વસ્તુ એક વખતે ના લઈ આલે તો એનું શું કરવાનું આમાં? એ લે લે.
ખેંચીને એની પગ ભૂઈ પડે ભૂઈ પડે એમ.
લે.
આમ ખબર નહીં પડતી મોથા વાગ્યું.
તો પછી સાડીઓ લઈ આલવાની ખબર નહીં પડતી?
લઈ આલું હું 2000 ચેરી, હું મગજ ખોઈ યાર. હા, મારા જે બૈરા વાગ્યું પોંડામ જઈ તાર સાડીઓ બાડીઓ બધું.
સાડીઓ ના લઈ આલે તો છૂટા છે હાલતે.
તો કશું કોઈને કોઈ હાલવાર નહીં.
એટલું કહીએ તો મને ઢોર જેવો ને ઢોર જેવો રહ્યો. તો જોય મારે ગાવા બાવા જવું નહીં, કશું કરવું એ નહીં, મારે ઘરની બહાર જ નહીં કરવું નહીં.
હેડ કાલ લઈ આલું, કાલ જઈએ. અને અમે તો હવાર પછી જેવું કહેવાય ના આજ તો.
સાડીઓ ના લઈ આલે તો પછી આવી દઈએ આવે તો બસ.